નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર ત્રણસો ને પચાસ રૂપિયાનો ઉછાળો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં ઘટાડો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસોથી બેતાલીસો ને વીસ રૂપિયા, હળવદ આડત્રીસોથી બેતાલીસો ને બાવન રૂપિયા, મોરબી આડત્રીસો પચાસથી એકતાલીસો નેવું રૂપિયા, પાટડી પાંત્રીસો એકથી બેતાલીસો ને બત્રીસ રૂપિયા, બોટાદ એકત્રીસોથી એકતાલીસો ને પંચાણું રૂપિયા, જસદણ પાંત્રીસોથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ પાંત્રીસો એકથી તેતાલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી બેતાલીસો ને અઠ્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર એકતાલીસ રૂપિયા, ઊંઝા એકત્રીસો સાઠ રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા, થરાદ બત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, પાટણ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, હારીજ ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને એકત્રીસ રૂપિયા, થોરા તેત્રીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, નેનાવા છત્રીસોથી તેતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી પિસ્તાલીસો દસ રૂપિયા, દિયોદર પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી અડતાલીસો રૂપિયા, રાપર એકત્રીસોથી ચાર હજાર એક રૂપિયો, અંજાર અઠ્ઠાવીસો વીસથી તેતાલીસો રૂપિયા, ભચાઉ છત્રીસોથી ચાર હજાર નેવ્યાસી રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર આડત્રીસો એકસઠથી બેતાલીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર પચાસ રૂપિયા, અમરેલી ત્રેવીસો ચાલીસથી બેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસો દસથી એકતાલીસો ને એક રૂપિયો, સાવરકુંડલા તેત્રીસો પચાસથી ચાર હજાર નેવું રૂપિયા, ડીસા છત્રીસો એકથી એકતાલીસો રૂપિયા, સમી પાંત્રીસોથી બેતાલીસો પંચોતેર રૂપિયા, ધાનેરા પાંત્રીસો બાસઠથી ચાર હજાર બે રૂપિયા, લાખાણી ચોત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, શિહોરી ચાર હજારથી તેતાલીસો રૂપિયા, પાંભર છત્રીસોથી તેતાલીસો ને વીસ રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી ચાર હજાર રૂપિયા, પાલનપુર ચોત્રીસો પચાસથી બેતાલીસો ને દસ રૂપિયા, બહુચરાજી પાંત્રીસો પચાસથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ તેત્રીસો ચાલીસથી ચાર હજાર નેવું રૂપિયા, ખાંભા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, કાલાવડ સાડત્રીસોથી તેતાલીસો ને પાંચ રૂપિયા, બાબરા છત્રીસો સાઠથી બેતાલીસો ને એંશી રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી બેતાલીસો રૂપિયા, વિરમગામ છત્રીસો સિત્તેરથી ત્રણ હજાર નવસો એકવીસ રૂપિયા, ધારી ચાર હજારથી એકતાલીસો રૂપિયા, તળાજા એકવીસો પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો ને પાંચ રૂપિયા, વાવ પાંત્રીસોથી બેતાલીસો રૂપિયા, વિસાવદર ત્રણ હજારથી ચોત્રીસો ને છન્નું રૂપિયા, લખતર તેત્રીસોથી ચાર હજાર રૂપિયા, માંડલ ચાર હજારથી એકતાલીસો રૂપિયા, દશાડા પાટડી પાંત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, મહુવા ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, રાજુલા ચાર હજારથી એકતાલીસો ને વીસ રૂપિયા, ઉપલેટા ચોત્રીસોથી ચાર હજાર નેવું રૂપિયા અને ધોરાજી ચાર હજારથી ચાર હજાર રૂપિયા.